ઉનાળાની ઋતુ શરૂ થતાં જ પાણી માટે ખેડૂતોની બૂમ પડી રહી છે. મુખ્ય નહેરમાં ભંગાણ પડતા ઉનાળાની સિઝનમાં પાણીનું રોટેશન ખોરવાતા ઓલપાડ તાલુકાના બરબુધન, ભાંડુત, ઓરમા અને કુંદિયાળાના ખેડૂતો હેરાન પરેશાન થઈ રહ્યા છે. એક તરફ ઉનાળાની સખત ગરમી પડી રહી છે, લોકો ગરમીના કારણે હાલાકી ભોગવી રહ્યા છે. આ સાથે પાણી અને વીજળી ડોલ થવાના કારણે ખેડૂતો હેરાન થઈ રહ્યા છે. ઉનાળાની ઋતુ શરૂ થતાં જ પાણી માટે ખેડૂતોની બૂમ પડી રહી છે. મુખ્ય નહેરમાં ભંગાણ પડતા ઉનાળાની સિઝનમાં પાણીનું રોટેશન ખોરવાતા ઓલપાડ તાલુકાના બરબુધન, ભાંડુત, ઓરમા અને કુંદિયાળાના ખેડૂતો હેરાન પરેશાન થઈ રહ્યા છે. કાકરાપાર જમણા કાંઠા માઇનોર નહેરથી પાણી નહીં મળતા ચિંતિત થયા છે અને સિંચાઈનું પાણી પર્યાપ્ત માત્રામાં નહીં મળતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. ઉનાળુ ડાંગરની સાથે શાકભાજીના પાકને સમયસર પાણી નહીં મળતા ધગધગતા તાપમાં પાક સુકાઈ રહ્યો છે. ખેડૂતોએ ભેગા મળી સિંચાઈ અધિક્ષકને લેખિતમાં રજૂઆત કરી છે. ટૂંક સમયમાં સિંચાઈ માટે પાણી આપવામાં નહીં આવે તો ખેડૂતોએ દેખાવ કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
શું કહેશો, ફરી એકવાર ખેડૂતો સાથે લઈને રજૂઆત?
દક્ષિણ GUJRAT માં ઉકાઈ ડેમ આવેલો છે અને ઉકાઈ ડેમમાં દર વર્ષે 345 ફૂટની સપાટી સુધી પાણી ભરાઈ જાય છે અને સરકાર વારંવાર વાત કરે છે કે ખેડૂતોને કોઈપણ દિવસ પાણીની તકલીફ પડશે નહીં, પરંતુ જ્યારે ખેડૂતોને પાણી આપવાનું આવે ત્યારે આ કાંઠા વિસ્તારના ગામડામાં દર વર્ષે ડાંગર પકવતા ખેડૂતો હોય, શાકભાજીવાળા હોય, શેરડી પકવતા ખેડૂતો હોય, દર વર્ષે પાણી માટે હંમેશા પાણી માટે તકલીફમાં પડતા હોય છે અને એનો પાક પણ સુકાઈ જાય એ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. તમે જે કેનાલની 1000 કરોડ રૂપિયાના ખર્ચ દ્વારા જે કેનાલ બનાવવામાં આવી અને જે કેનાલની કેપેસિટી એ 3500ની આસપાસની હતી અને સ્ટ્રક્ચરો જે છે એ સ્ટ્રક્ચરો લગભગ 2500 ક્યુસેસના હતા. ભૂતકાળમાં 2800 ક્યુસેસ પાણી સાથે ટેલ સુધી પાણી પહોંચી જતું હતું, પરંતુ હાલમાં કેનાલની કેપેસિટી વધારવા છતાં પણ આજે 1800થી 1900ની આસપાસ જ આ કાકરાપાર કેનાલમાં પાણી આવે છે અને આનો સીધો કોઈ ભોગ બનતો હોય તો આ વિસ્તારના ખેડૂતો બનતા છે. અને એ અનુસંધાનમાં આજે નહેર ચાલુ થયા પછી પણ આજે પણ આ પાણી છેવટના જે ગામો છે કાંઠા વિસ્તારના, એ કુંડિયાણા હોય, એ કુકણી હોય, આદમોળ હોય, ડિયણ હોય, બરબટન હોય, ભેસાણ હોય, હરિયાણા હોય, આ વિસ્તારના તમામ ખેડૂતોને આજે પણ પાણી મળતું નથી. તંત્રને ચૂંટાયેલા પદાધિકારીને રજૂઆત કરવા છતાં પણ આજે પણ પાણીની સમસ્યા ઊભી છે. ખેડૂતોની લાગણી સાથે રાખીને આ વિસ્તારના તમામ ખેડૂતોને સાથે રાખીને સર્કલ અધિકારીને વિનંતી કરી છે કે તાત્કાલિક અસરથી 2 દિવસમાં પાણી મળવું જોઈએ. જો આ પાણી આ વિસ્તારના ખેડૂતોને ન મળે તો આવનારા દિવસોમાં મોટી રેલી કાઢવામાં આવશે, એ પ્રકારની અમે વિનંતી કરી છે, સૂચના આપી છે અને સિંચાઈ અધિકારીને અમે આ કચેરીનો પણ આવનારા દિવસોમાં ઘેરાવ કરશું, એ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ ન થાય એના માટે આજે રજૂઆત કરવા માટે આવ્યા હતા.
કલ્પેશભાઈ પટેલ, શેખવા છામા કુકણી ગામમાં અમે ભાત બનાવીએ છીએ.
હાલમાં જે પ્રમાણે અમે સિંચાઈની ઓફિસે આવ્યા છે, સિંચાઈ વર્તુળે, શાના માટે ખેડૂતોએ અહીંયા સુધી આવવું પડ્યું? કારણ કે હાલ અમે ભાતની ખેતી કરી રહેલા છે. ભાતના ખેતીની અંદર સંપૂર્ણ પાણીની જરૂર હોય છે, જે હાલમાં પણ ખેડૂતોને કોઈપણ પ્રકારનું પાણી ખેતરમાં નથી મળી રહેલું. પરિસ્થિતિ એવી છે ખેડૂતની કે જે આવક આવી જોઈએ ભાતની ખેતીમાં તે પણ અડધી થઈ જવાની છે અને ખેડૂત સાવ પાયમાલ પરિસ્થિતિમાં આવી ગયેલા છે હાલમાં. હવે છેલ્લો સમય આવી ગયો છે ખેડૂતનો. સરકાર એમ કહેતી હતી કે આવક બમણી કરીશું, પણ એવું લાગી રહેલું છે કે સરકારની મનસા એવી છે કે ખેડૂતોને રસ્તા પર લાવી દેવાની સરકારની ગણતરી છે અને અમને કોઈપણ પ્રકારનું આ ચલવી લેવા માંગતા નથી. જો આ પ્રમાણે અમને પાણીની પરિસ્થિતિ દર વર્ષે હાલ જો આ રીતના કરીશું, ખેડૂતો જશે ક્યાં? કારણ કે ખેડૂતોની ઇન્કમ પર જ સરકાર ચાલી રહી છે, અનાજની ઇન્કમ પર સરકાર ચાલી રહી છે અને કંપનીઓને પાણી પૂરતું મળે છે પણ ખેડૂતોને પાણી પૂરતું મળી રહેલું નથી. હવે આ વિષય જાણવા જેવો રહ્યો કે શા માટે નથી મળી રહેલું.
અત્યારે જે શરૂઆત છે ઉનાળાની, ત્યારે પાકની અત્યારે પરિસ્થિતિ કેવી છે?
અત્યારે હાલ તો હજુ ઉનાળાની શરૂઆત છે. રોટેશનની અંદર અત્યારે તમે ડાંગર બનાવતા હોય તો દરેક ખેડૂતને ખબર હોય છે કે ડાંગરને પાણીની અત્યારે ખરેખર સારી જરૂર, વધારે જરૂર હોય, પણ ડાંગર આજની તારીખમાં સુકારાનો અનુભવ કરી રહેલો છે. એટલે મને એવું લાગે છે કે આ પાણીના પ્રોબ્લેમને લીધે આ વખતે ઉતારો લગભગ અડધો આવશે બધા ખેડૂતોનો.